શહેરમાં દશામાના આગમનના દિવસે શોભાયાત્રામાં ધક્કામુક્કીના બાબતે લોહિયાળ જંગ ખેલાયો હતો, જેમાં એક યુવક પર કેટલાક લોકો તૂટી પડ્યા હતા. આ મારામારીમાં ઈજાગ્રસ્ત થયેલ યુવક હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યો હતો. આ મામલે પાણીગેટ પોલીસે હવે શોભાયાત્રાના આયોજકો સહિત ડીજેના સંચાલકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત પહેલી ઓગસ્ટના રોજ દશામાની આગમન યાત્રા હોવાથી ઠેકરનાથ મહાદેવ મંદિર ખાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. આ દરમિયાન કિશનવાડી વિસ્તારના ગધેડા માર્કેટ પાસે ડીજેમાં નાચતા સમયે પિયુષ ઠાકોર નામના યુવક પર નજીવી બાબતે કેટલાક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં પિયુષ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન પિયુષનું મોત નીપજ્યું છે. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પાણીગેટ પોલીસે હત્યા સહિતના ગુના નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે ત્રણ જેટલા આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાયો છે. આ સાથે જ પાણીગેટ પોલીસ દ્વારા આયોજક સંતોષ બુધાભાઈ માછી, સહ આયોજક વિષ્ણુ કટિકભાઈ વસાવા, ઉમંગ રાજેશભાઈ વસાવા, મહેશ અશ્વિનભાઈ વસાવા, રતન હિંમતરાવ પાટીલ તેમજ સુપર જનકાર બેન્ડના સંચાલક સતીશ રાણા, ન્યૂ ભટ્ટ સાઉન્ડ સિસ્ટમના સંચાલક ઉત્કર્ષ ભટ્ટ સામે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.